નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો બનાસકાંઠા જિલ્લામાં અનુભવાયો છે ભૂકંપનો આંચકો. રાત્રે 9:03 અનુભવાયો છે ભૂકંપનો આંચકો. 3.6ની તીવ્રતાનો અનુભવાયો ભૂકંપનો આંચકો. ત્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુરથી 31 કિલોમીટર નોર્થ ઇસ્ટ નોંધાયું છે. દાંતીવાડા, પાંથાવાડા, અમીરગઢ સહિતના પંથકમાં અનુભવાયો છે આ આંચકો અને રાજસ્થાનના માઉન્ટ આબુ સહિતના અનેક વિસ્તારમાં આ આંચકો અનુભવાયો છે. ત્યારે જે આંચકો અનુભવાયો તે 3.6ની તીવ્રતાનો હતો અને માઉન્ટ આબુ સહિતના અનેક વિસ્તારમાં આ આંચકો અનુભવાયો છે. રાત્રે 9:03 આ આંચકો અનુભવાયો. બનાસકાંઠા જિલ્લામાં અનુભવાયો છે આ ભૂકંપનો આંચકો. ત્યારે રાત્રિને 9:03 રાત્રે આ ભૂકંપનો આંચકો અનુભવાયો અને 3.6ની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્યારે ભૂકંપનું જે કેન્દ્રબિંદુ છે તે પાલનપુરથી 31 કિલોમીટર નોર્થ ઇસ્ટમાં હતું.